અને શાસ્ત્ર કહે છે કે પરીક્ષિત રાજાનો જન્મ થાય છે અને એનું નામ ભગવાનના દર્શન કર્યા હતા, પરીક્ષણ થતું હતું એટલે પરીક્ષિત રાખવામાં આવ્યું. ભગવાનની ઝાંખી કરીને જન્મેલા પરીક્ષિત જ્યોતિષને બોલાવે છે કે આનું ભાગ્ય કેવું છે. કહી દીધું કે આ તમારો પુત્ર રામ જેવો મર્યાદા પુરુષોત્તમ થશે, મોટો દાનવીર થશે, બલિરાજા જેવો, જિંદગીની અંદર એવા સુંદર સત્કર્મો કરશે જાણે પૃથ્વી ઉપર આવી અને બધાના દુઃખને દૂર કરશે. જીવનમાં એવું જીવતર જીવશે કે ઇતિહાસ એને યાદ કરશે. પણ એના ભાગ્યમાં એક એવું લખાયું છે કે તક્ષક નામના કાળોતરા નાગના દંશથી એનું મૃત્યુ થાય. તક્ષકથી જે મૃત્યુ પામશે, સર્પદંશ થશે, તેને 100 ગુના થાય ને પછી સર્પ દંશ આપે. ત્યાં સુધી નાગને કોઈ મારે ને તો બીજા જન્મમાં સર્પ એને દંશ આપે ને એનું મૃત્યુ થાય. બાકી સર્પ કોઈ દી કારણ વગરનો કોઈને દંશ દેતો નથી. એમને એમ કોઈને એ દંશ ના આપી શકે. જેના દ્વારા મૃત્યુ લખેલું હોય એના દ્વારા જ મૃત્યુ થાય. તમારા પુત્રનું ભાગ્ય એવું છે કે એને કાળોતરો નાગ દંશ દેશે. પણ એ વાતને મનમાં રાખી આ બાજુ સમય પસાર થવા લાગ્યો. પરીક્ષિત રાજાનો જન્મ થાય છે. મોટા થવા લાગ્યા. પાંડવોએ મનમાં એવું નક્કી કર્યું કે હવે આપણે એક કામ કરીએ. દાદાએ વિદાય લીધી, મહાભારતમાં બધા મરાયા, કોઈ બચ્યું નથી. હવે આપણે હિમાલયમાં જઈએ અને હાડ ગાળી નાખીએ. બરફની અંદર ચાલતા ચાલતા એક પછી એક બધા ચાલવા લાગે છે. કહેવાય છે કે બધાના હાડ ગળવા માંડ્યા બરફની ઠંડીને લીધે. એક પછી એક ટપાટપ મરવા લાગ્યા, મૃત્યુ પામવા લાગ્યા. સહદેવ, નકુલ, અર્જુન, દ્રૌપદી બધાના હાડ ગળવા માંડ્યા છે. જતા જતા કોઈ બચ્યું નહીં, માત્ર ને માત્ર યુધિષ્ઠિર બચ્યા. એ સીધે સીધા સ્વર્ગમાં પહોંચી ગયા. એને બરફ ગાળી શક્યો નહીં, કારણ કે સત્યનું આચરણ કરતા હતા, સાચું જ બોલતા હતા, એ ક્યારેય જૂઠું બોલતા નહોતા. એટલે અને કૂતરો એની સાથે હતો, એ કૂતરો પણ સ્વર્ગમાં પહોંચી ગયો. એટલે તો કોઈનો કાળ આવવાનો હોય ને ત્યારે કૂતરું રડવા માંડે છે, કારણ કે એને દેખાય છે કે કોઈનું કાળ મૃત્યુ આવી રહ્યું છે, કારણ કે લોકમાં જઈને આવ્યું છે.
અર્જુન સહિત પાંડવો ગયા. હવે ધૃતરાષ્ટ્ર અને ગાંધારી બચ્યા છે. સો સો દીકરાના મૃત્યુ થયા એટલે કહેવામાં આવ્યું કે તમે, વિદુરજી ઉપદેશ આપે છે કે 100 પુત્રો મરાયા, હવે તો ભક્તિ કરો, તમારો કયો અધિકાર છે? એને નક્કી કર્યું, બંને જણા ત્યાંથી નીકળ્યા, જંગલમાં કુટિયા બાંધી ફળ ફૂલનો આહાર કરે, કારણ કે મૃત્યુ પામે એની પાછળ મરી તો જવાતો નથી, જીવવું તો માણસને પડે જ છે. આયુષ હોય ત્યાં સુધી જીવવું પડે. એટલે એને નક્કી કરેલું કે આપણી જિંદગી હશે ત્યાં સુધી આપણે રહેવું પડશે. રોજ હરિસ્મરણ કરે. છેવટે ગાંધારી અને ધૃતરાષ્ટ્ર યોગાગ્નિથી પોતાના પ્રાણને છોડી દે છે અને વિદાય લે છે. એ કથા અહીંયા લખવામાં આવી. પાંડવોએ કર્યું સ્વર્ગારોહણ અને ધૃતરાષ્ટ્ર અને ગાંધારીએ પ્રાણ છોડ્યા. પરીક્ષિત રાજા મોટા થયા, ગાદી મળી, ભગવાનના ભક્ત છે, કોઈનું દુઃખ જોઈ શકતા નથી અને મનમાં નક્કી કરેલું છે કે હું બધાના દુઃખને દૂર કરીશ. એક દિવસની વાત, પરીક્ષિત રાજા ઘોડે સવાર થયા, અશ્વ પર સવાર, હાથમાં બાણ છે, જાય છે. એટલામાં એને એક ગાયને જોઈ, ગૌ માતાને જોયા. એને ગૌ માતાની અંદર 33 કરોડ દેવતા છે. એના આંખમાં સૂર્યચંદ્ર છે, પૂંછમાં નાગ દેવતા છે, મુખમાં ગલે વિષ્ણુ છે, મુખે રુદ્ર પ્રતિષ્ઠિત. એવા ગૌ માતાને જોયા. એક શુદ્ર એને મારે છે, પૂછે છે ગાય માતાને કે તમારી આંખમાં આંસુ કેમ છે? કે હું ધરતી છું, પાપીઓનો ભાર વધી ગયો છે, જેટલો ભાર પહાડનો નથી લાગતો, વૃક્ષનો નથી લાગતો, એટલો મને પાપીઓનો ભાર લાગી રહ્યો છે. ત્યારે એક શૂદ્ર જે મારતો હતો ને, એની પાછળ પરીક્ષિત રાજા દોડે છે કે હું હવે તને નહીં છોડું, ગૌ માતાને તું હેરાન કરે. જ્યાં જાય ત્યાં પરીક્ષિત પ્રગટ થાય, જે બાજુ ભાગે એ બાજુ. અને ગૌ માતાને મારવા વાળો બીજું કોઈ નહીં, કલયુગ હતો. પુરુષનું રૂપ ધારણ કરી અને ગૌ માતાને મારતો હતો. કહેવાય છે ને કે જબ જબ હોય ધર્મ કે અરે બાઢહી અસુર અધમ અભિમાની, તબ તબ પ્રભુ ધરી વિવિધ શરીરા. અરે હરહી કૃપા નિધિ સજ્જન પીરા. જ્યારે જ્યારે ધર્મની હાનિ થશે, અસુર, અધમ, અભિમાની, પાપી, પાખંડી, પ્રપંચી અને છલિયા લોકો જ્યારે જગતની અંદર થશે ને, ત્યારે ભગવાન અવતાર ધારણ કરશે. કેને ઘડો ભરાય તો ફૂટે પાપનો, પણ એ જ રીતે જ્યારે અતિશય પાપ ધરતી પર વધશે ત્યારે ભગવાન અવતાર ધારણ કરશે. કલયુગ પરીક્ષિત રાજા મારવા ગયા કે મને મારો નહીં, કેમ કે મને અમુક જગ્યામાં સ્થાન આપો. ત્યારે પરીક્ષિત રાજા કે છે, હું તને 5 જગ્યાએ સ્થાન આપું છું કળિયુગને, કે એ સિવાય તું નહીં રહી શકે. પેલું શરાબ, જે ન પીવાનું પીવે ને એની અંદર કળિયુગ આવી જાય, એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય. પછી હું શું કરું છું શું નથી કરતો એનું ભાન એને રહેતું નથી. શરાબ. બીજું સુંદરી, જે પારકી સ્ત્રી સુંદર જુએ એની હારે નાતો બાંધે, પોતાની પત્નીનો ત્યાગ કરે તો એની અંદર કળિયુગ આવી જાય છે. સુંદરીનો જે સંગ કરે છે એની બુદ્ધિ ભ્રષ્ટ થાય છે. પછી શું કરવું શું ન કરવું એનું એને ભાન નથી રહેતું. કે એને ડુંગળી ખાઈને એને દુર્ગંધ ન આવે, બીજાને આવે કે આને ખાધી છે. એમ જે ભૂલ કરી એને ખબર નથી પડતી કે હું આ યોગ્ય નથી કરતો, પણ બીજાને ખ્યાલ આવે છે. સુંદરી, શરાબ. ત્રીજું છે સોનું. હદ ઉપરાંત જે સોનું પહેરશે તો એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જશે, એમાં કળિયુગ તારો વાસ થશે. અને ત્યાર પછીનું છે જુગાર, જે જુગઠું રમે. યુધિષ્ઠિર જેવા યુધિષ્ઠિર સત્યવાદી હતા ને, તો એ જુગઠાની અંદર ભાન ભૂલી ગયા અને પોતાના દ્રૌપદીને ઝેર મૂક્યા હતા હોડમાં, જુગારમાં. એટલે જુગઠું એ અયોગ્ય છે, રમવું નહીં જુગાર, એ નિષેધ છે. એમાં કલયુગનો વાસ છે. એ પરીક્ષિત કહે છે કે કલયુગ તારો જુગઠામાં વાર થશે વાસ, શરાબમાં, સુંદરીમાં, સોનામાં અને છેલ્લે અકારણ વેર. કેને ભીખુદાનભાઈ કે ઘણા ગમતા નડતા નથી તોય ગમતા નથી. એમ ઘણા તમે નડતા ન હોય ને તોય ન ગમો.
કારણ કે તમારી ઉન્નતિ સહન ન થાય, તમારી પ્રગતિ સહન ન થાય, તમે સારું જીવો એ સહન ન થાય. એટલે એ અકારણ જે વેર કરે છે, કંઈક કારણ હોય ને વેર કરે તો બરાબર છે કે નાત છે, જાત છે, કે તમે એનાથી ઊંચા છો, રસ્તો જુદો, તોય તમારી ઈર્ષ્યા કરે. એટલે કળિયુગની અંદર કહી દીધું પરીક્ષિત રાજાએ કે અકારણ વેર કરે, કારણ વિનાનું વેર કરે તો માની લેવાનું એની અંદર કળિયુગનો વાસ છે. અકારણ વેર કોઈ યારે કરવું નહીં. નરસિંહ મહેતાને ક્યાં કારણ હતું? આખી નાગરી નાત એની ઈર્ષ્યા કરી, કારણ કે નરસિંહ મહેતા ભક્તિ કરતા હતા, એનાથી થાય એવું નહોતું, એટલે એના કરતા નરસિંહ મહેતા ઊંચાઈ સહન ન થયું, એટલે નાગરી નાતે એની ઈર્ષ્યા કરી. એની પાસે કાંઈ નહોતું. અરે રેવા નથી જોને ઝૂંપડું અને જમવા નથી જુવાર, અરે બેટો બેટી વળાવ્યા કે મેં તો વળાવી ઘર કેરી નાર રે, શામળા ગિરધારી, મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી. મારે એક તમારો આધાર રે, શામળા ગિરધારી. કાંઈ નથી. અરે ગરથ તો ગોપી ચંદનનું અને તુલસી હે મનોહાર, પણ સાચું ઘરેણું મારે શામળો, કે મારે દોલતમાં, મારે દોલતમાં જાંજ પખાજ રે, શામળા ગિરધારી, મારે દોલતમાં
ઝાંઝને પખાન રે શામળા ગીરધારી.
મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી. મારી
હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગીરધારી.
મારે એક તમારો તો કે આધાર રે, શામળા ગિરધારી. ભગવાનનો આધાર. કળિયુગનો વાસ ત્યાં થશે. કઈ પરીક્ષિત રાજાએ કળિયુગને સ્થાન આપ્યો કેને જે પોસ તું એ માર તું એવો દિશે ક્રમ કુદરતી. પરીક્ષિત રાજાએ સ્થાન આપ્યું ને તો એના જ મુકુટમાં જઈને બેઠો અને પરીક્ષિત રાજાની બુદ્ધિ તો કે ભ્રમિત કરી નાખી. બચાવ્યો ન હોત તો વાંધો ન આવત, મારી જ નાખ્યો હોત કળિયુગને તો, પણ કળિયુગને બચાવ્યો. સમય વીતવા લાગ્યો. સુખદેવજી.